અહીંયા માત્ર 5 રૂપિયા સ્ક્વેર ફીટ થી તો ભાઈ અહીંયા વોલપેપર સ્ટાર્ટ થતા હોય. આખી દીવાલનો લુક ચેન્જ કરવો છે, મારે ઓફિસ છે કાં તો કોઈ દુકાન લીધી છે, હવે ત્યાં કલર કરાવવા જઈએ એનાથી અડધા ભાવની અંદર તો અહીંયા સરસ મજાનો વોલપેપર મળી જાય. જો ભાઈ, અત્યારે આપણે ગુજરાતના સૌથી મોટા વોલપેપર સ્ટોરની અંદર આવ્યા છે, જેમનું ગોડાઉન તમને જુઓ એટલું મોટું છે કે એની અંદર તમને જુઓ એટલી વેરાયટી. તમે ખાલી વોલપેપર તમે ઓનલાઈન સર્ચ કરીને આવો કે ભાઈ મારે આવો ઘરની અંદર લગાવવું છે, ઓફિસમાં કે કોઈ પણ જગ્યાએ લગાવવું છે, લગાવી શકાય, બરાબર ને?
લગાવી શકાય, 100%.
ઓકે, હવે અત્યારે આપણે કેટલા રૂપિયાથી વોલપેપર સ્ટાર્ટ થઈ જાય છે એ કહી દો,
માત્ર 5 રૂપિયા સ્ક્વેર ફૂટથી વોલપેપર ચાલુ થઈ જાય છે.
અને મેક્સિમમ કેટલા સુધી જાય છે?
5 રૂપિયાથી લઈને મારા જોડે 1500 રૂપિયા સુધીના વોલપેપર છે.
1500 રૂપિયાના વોલપેપર.
1500 રૂપિયા તમારે જોઈતી હોય એવી ક્વોલિટી મારા જોડે અવેલેબલ છે.
અમારા ઘરની અંદર ભેજ આવતો હોય અથવા તો આમ પેલું પપડી જ ઉખડી જતી હોય, એવા ઘણા મોટા લોકો, બધા લોકોને પ્રોબ્લેમ છે, તો એવા જગ્યા ઉપર કયા પ્રકારના વોલપેપર લગાવવા જોઈએ અને કયા પ્રકારના તમારી પાસે છે એમ કહી દો.
બરોબર. મારા જોડે સેલ્ફ અધેસિવમાં વોટરપ્રૂફ વોલપેપર અવેલેબલ છે, સ્ટીકર વોલપેપર છે, યુવી શીટ છે, યુવી માર્બલ રોલ છે, એવી ઘણી પ્રોડક્ટ મારા જોડે અવેલેબલ છે જે ભેજ ખારમાં તમારે ટકી રહેશે એવી પ્રોડક્ટ્સ બી મારા જોડે અવેલેબલ છે, એ બી તમારા સસ્તા ભાવમાં.
બીજી વાત તો હું કહી દઉં કે જ્યારે આ આખા આટલા સ્ટોરની અંદર આપણે ઊભા છીએ તો આટલું બધી પ્રોડક્ટો જોઈને આમ આશ્ચર્યચકિત થઈ જવાય કે આમાં કયું દેખીએ અને કયું સિલેક્શન, એક જો આપણે સિલેક્શન કરી લીધું, કેમ કે કોઈ એક પ્રોડક્ટ મને સારી લાગી ગઈ છે, હવે કદાચ હું બીજી જગ્યાએ જાઉં તો એ ભૂલી જાઉં કે આના કરતાં વધારે સારું છે.
બરોબર. હા, ભૂલી જાઓ. હા,
તો કે હવે આપણા અત્યારે કયા કયા પ્રોડક્ટ મને બતાવજો, ખાલી ડેમો બતાવી દો મને.
જો મારા જોડે અત્યારે ડિઝાઇનોમાં સારી સારી એવી ડિઝાઇનો આવી છે. તમારે ટીવી યુનિટમાં પેનલનો ખર્ચો ના કરવો હોય તો બી હું વોલપેપરથી સારી એવી ટીવી યુનિટ બનાવડાવી શકું છું, એ બી સસ્તા રેન્ટમાં તમારે.
અચ્છા, બરાબર છે. આખું પ્રીમિયમ જેને બનાવવું હોય એ બનાવી શકાય છે.
મજો બ્રેક.
જે લોકોને ઘરનું વોલપેપર લાઈક કહીએ કે એક દિવાલ એક થોડીક હાઇલાઇટ કરવી છે તો એ લોકોને આ બહુ વોલપેપર સારા રહી જાય, બરાબર.
બરોબર. હા, સારા રહે.
તો હવે આને ચોંટાડવાનું આપણે જાતે હોય છે કે તમારો કોઈ માણસ આવે છે, કેવી રીતે હોય છે એ કહી દો એક વખત.
તમે આ જાતે બી ચોંટાડી શકો, આની સિમ્પલ છે આ વસ્તુ લગાડવાની. પણ જો કોકને ના ફાવે તો મારા જોડે કારીગર બી અવેલેબલ છે, મારા જોડે એનું ગમ બી અવેલેબલ છે, બધી પ્રોસેસ મારી રહેશે. તમારે ખાલી અહીંયા આવીને સિલેક્શન કરવાનું રહેશે.
પછી આ જે મોટી મોટી સીટો આપણે અહીંયા રાખેલી છે તો એ સીટો શેના માટેની છે એ કહી દો એક વખત.
યસ, આ સીટો ભેજ ખાર માટે તમારે યુઝ થાય છે.
ઓકે
તમારે ભેજ આવતો હોય, ખાર આવતો હોય તો એનામાં તમે આ લગાવી શકો. આ વોટરપ્રૂફ આવે છે, ફોમ બેકિંગ, સિલ્વર બેકિંગવાળી આવે છે, તો આમાં પાણીથી કશી આને તકલીફ પડતી છે નહીં તમારે, અને નોન સ્ક્રેચેબલ આવે છે, તો તમારા છોકરાઓની ભાઈ કંઈ તકલીફ નહીં રહે.
ઓકે, બરાબર. જો તમારી કોઈક જગ્યા એવી આવે છે તો એની જગ્યાએ તમારે આવું વોલપેપર આખું સેટ કરવું હોય તો એ તમે આરામથી તમે કરી શકો છો.
કરી શકો છો.
પ્લસ પછી આવા મોટા મોટા રોલ્સ એના માટેને કઈ જગ્યાએ લાગતા હોય છે?
આ ગ્લાસ ફિલ્મ છે અને આ છે એ ફેબ્રિક વોલપેપર છે.
ઓકે,
આ યુએસએ મટીરિયલ છે, આ યુએસએમાં વપરાય છે આ મટીરિયલ.
ફેબ્રિક વોલપેપર, ઓકે, અચ્છા, બરાબર,
વોલપેપર જે યુએસએમાં લાગે ને એ આ વાળા છે, આપણે યુએસએથી ઇમ્પોર્ટ કરેલા છે.
ઓકે. શું વાત છે. તમે કદાચ પોતાની દુકાન હોય કે ભાડાની દુકાન હોય, તમારા કપડાની શોપ હોય, કોઈ પણ વસ્તુ રાખી હોય તો એની અંદર તમારે કદાચ વોલ હોય કે ઉપરનું સીલિંગમાં તમારે એકદમ લાગતું હોય કે ભાઈ કંઈક સારું લગાવી દેવું છે અને ખર્ચો ઓછો પડે, તો આ રીતેનું ખાલી વોલ ઉપર લગાવી દો અને તમારો કપડાનો શોરૂમ હોય કે કોઈ પણ જગ્યાએ રાખ્યું હોય તો જબરજસ્ત એકદમ એકદમ અલગ જ પ્રકારનું લુક આવવાનું છે. અને આ જાતે લગાવી દેવાનું ને, તમારે ખાલી અહીંયાથી જે સ્ટીકર આવે ને સ્ટીકર ઉખાડો ને તમારો વોલ થોડીક સાફ કરીને સેટ લગાવી દો એટલે તમારું રેડી થઈ ગયું.
જાતે જાતે લગાડી શકાય.
હવે એની અંદરની વેરાયટીની અંદર જુઓ, તમારે માર્બલ ટાઈપના તમારે જોતું હોય તો અત્યારે આ ટ્રેન્ડિંગ ચાલે છે, રાઈટ?
યસ, ટ્રેન્ડિંગમાં ચાલે છે.
તો આ રીતનું ટ્રેન્ડિંગમાં છે. જેમ કે તમારે એની અંદર પણ એ અલગ અલગ વેરાયટી તમને મળી જાય, બ્લેક, વ્હાઇટ, આ હા જો આયરું. જેમ કે તમારું કોઈ ટીવી યુનિટ બનાવવું હોય તો આને ખાલી એક સેટ કરી નાખો અને આરામથી તમારે જે જગ્યા ઉપર તમારે રાખવું હોય ને તમે એની અંદર રાખી શકો છો. હવે આની અંદર જો લાલ કલરનું હોય, આ ટાઈપનું છે ને, અત્યારે બહારની તરફ તમારું ગાર્ડન બાર્ડન કંઈક બનાવ્યું હોય અને વિચાર કરતા હોય કે ભાઈ આની અંદર કોઈ પાણી બાણી આવતું નથી ને આ વોલ થોડીક હાઇલાઇટ કરવી છે, તો આ રીતે કરવી હોય તો પણ એને આરામથી કરી શકાય. એટલી બધી અઢળક વેરાયટી છે. બીજી ખાસ વસ્તુ અત્યારે જે સૌથી વધારે મોટા મોટા બંગલાઓની અંદર જોઈએ ને આપણે, તો આ વસ્તુ આપણને બહુ વધારે જોવા મળે છે. જેમ કે હા, મોજેક ટાઇલ્સો છે.
મોઝેક ટાઇલ છે.
આ નોર્મલ જે વોલ હોય એના બહુ વધારે પડતી બહુ હાઇલાઇટ કરવી હોય કોઈ લોકેશન અથવા તો નોર્મલ પોઈન્ટ હોય એને હાઇલાઇટ કરવી હોય તો એના માટે આ વસ્તુ બહુ વધારે યુઝ થતી હોય છે. આ તો મોટા ભાગના કોઈ પણ મોટા 5 સ્ટાર હોટલ કે કોઈ પણ સારી એવી હોટલ રેસ્ટોરન્ટમાં જતા હોય તો તમને પણ આ વસ્તુ ખાસ જોવા મળતી હોય છે. એ તમારે મળી જાય. આ કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે?
આ મારા જો 150 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
150 રૂપિયાથી સ્ટાર્ટ થતું હોય. ભાઈ આવો તમે, આટલું બધું મોટું ગોડાઉન છે, બધા રેક એટલા ખાલી નથી, તમે જુઓ એટલા બધા વોલપેપર. તમારે ખાલી જસ્ટ ખાલી અંદર જાઓ, તમે ચોઈસ કરો. આ વોલપેપર મોટાભાગના દરેકના ઘરની અંદર જોયા હશે હશે ને હશે જ. કોના ઘરે આ વોલપેપર લાગેલું છે કોમેન્ટ કરી દો. ચલો હવે ફટાફટ બીજા પણ વોલપેપર તમને બતાવી દઉં. જેમ કે આ બધી અલગ અલગ પ્રકારની જેટલી પણ મેં તમને કીધી સીટો છે, આ સીટો છે, જેમ કે આ વ્હાઈટ માર્બલ ટાઈપની જોતી હોય, જેટલી જોતી હોય બધું જ તમને અવેલેબલ મળી જશે.
સીટો છે.
ક્યાંથી આવ્યા મોટા ભાઈ તમે બધા? હા, રેસવા. હા, જો બધા વિડીયો જોઈને આવ્યા કે શું? વિડીયો જોઈ જોઈને લોકો ખાસ આવે છે. ચલો આપણે આ બીજું શું વસ્તુ આપણી પાસે છે
બીજી આપણા જોડે ઘણી પ્રોડક્ટ છે, હું તમને બતાવી દઉં, આવી જાઓ.
બતાવો બતાવો.
મારા જોડે આ મોટા વોલપેપર, સ્ટીકર વોલપેપર છે, વોટરપ્રૂફ આવશે આ અને સેલ્ફ અધેસિવ આવે.
આ મોટા વોલપેપર ક્યાં લાગશે આયરા? આ વોટરપ્રૂફ આવે?
તમારા ફર્નિચર ઉપર લગાવવું હોય, લોખંડ ઉપર લગાડવું હોય તો આ બધી જગ્યાએ લાગી જાય.
હા,
સેલ્ફ અધેસિવ આવે, સ્ટીકર ઉખાડીને પાછળથી લગાડી દેવાનું છે ખાલી.
બસ અહીંયા તો મેળો જામે છે, લોકો સ્પેશિયલ ખાલી તમે આ બાજુ જોવે આખું બધા લોકો ભરી ભરીને ખાસ અહીંયા આવે છે કે ભાઈ જોવા જઈએ અને આપણું ઘરની અંદર કયા વોલપેપર સારા લાગશે. ચલો આવી જાઓ જોડે બતાવી દઈએ. પછી આ તમારા ઘરની અંદર ક્યાંક એવું જગ્યા ગાર્ડનિંગ બનાવી રહ્યા છો તો એનામાં તમારે આ રીતેનું લગાવડાવવું હોય ને તો પણ તમે આરામથી આ લગાવી શકો છો. બતાવો ખાલી.
આ મારા જોડે 5 રૂપિયા સ્ક્વેર ફૂટથી આવી આવી ડિઝાઇનો ચાલુ થઈ જાય છે.
અચ્છા,
આવી ડિઝાઇનો તમને 5 રૂપિયા સ્ક્વેર ફૂટમાં મળી જશે. આ 50 ફૂટનો રોલ આવે છે આખો.
તમારે 10 બાય 10ની દિવાલ હોય તો બે રોલ એટલે 600 રૂપિયામાં રેડી થઈ જાય ખાલી આખી દિવાલ.
એટલે એમ કહેવા જઈએ તો કલર કરાવવા જઈએ તો કેટલા રૂપિયામાં ખર્ચો પડે?
કલર કરાવવામાં 1500, 2000, 5000ની દિવાલ કરાવો તમે, બરોબર છે, એના કરતાં 600 રૂપિયામાં આખી દિવાલ રેડી થઈ જાય. તમારે 5થી 10 વર્ષ આરામથી નીકળી જાય.
અને ચલો 5 વર્ષ આપણે નોર્મલી ઘરની અંદર કલર છે 2 વર્ષથી વધારે પછી આપણે રાખતા નથી, બરાબર?
ટકતો નથી, રાખતા જ નથી, બદલી નાખે
રાખતા જ નથી, કેમ કે બદલી નાખતા હોય છે. તો આપણે આ 600 રૂપિયામાં એક એક વર્ષે આપણે બદલી નાખીએ તોય ઘરમાં પેલું એક વખત મહેમાન આવ્યા પછી બીજી વખત હા વાહ તમે તો બહુ વધારે આગળ આવી ગયા છો, અને આખું દિવાલ જ ચેન્જ થતી જાય.
તો ચાલે. હા,
તીર્થભાઈ, હવે આપણી પાસે કયા પ્રકારના રોલ લઈને આવ્યા છો?
આ યુવી રોલ છે, જે તમે યુવી સીટ મેં આગળ બતાવી 2 બાય 2ની, એમાં ને એમાં એ મટીરિયલમાં તમારે રોલ બી મળી જશે. આ બી સેલ્ફ અધેસિવ છે, સ્ટીકર વાળું છે. આ પાછળ સિલ્વર બેકિંગ આવશે તમારે, જે ભેજ ખારમાં તમારે સારું એવું ટકી રહેશે.
બરાબર, ક્યાં બાત હે. હવે આ બધા જેટલા મોટા મોટા વોલપેપર છે એ ડાયરેક્ટ સીધા લગાવો હોય તો લગાવી શકાય, બરાબર છે.
હા, જાતે લગાડી શકાય.
ફર્શનો જે ભાગ હોય છે, જેમ કે આ ફ્લોર હોય તો ફ્લોરિંગની અંદર શું મોટા ભાગનો પ્રોબ્લેમ થતી હોય કે હવે આ ટાઇલ્સો ખરાબ થઈ ગયું હોય તો આપણે દુકાન ઘર લીધું હોય તો એની અંદર આ મજા ના આવે, તો એની અંદર એવું કોઈ શું વેરાયટી આપશો કે એ પણ સરસ રીતે ઢકાઈ જાય અને પ્રીમિયમ લુક આવી જાય?
જો એમાં મારા જોડે સસ્તામાં આ નવી ડિઝાઇનની 1 બાય 1ની સીટ આવી ગઈ છે ફ્લોરિંગ માટે.
ઓકે,
આ સેલ્ફ અધેસિવ છે, તમે જોઈ શકો છો. આની પાછળ સિમ્પલ આ કાગળ ઉખાડવાનું અને તમારું ગંદુ ફ્લોરિંગ હોય, તૂટી ગયેલું હોય ફ્લોરિંગ, તો એમાં તમે ઇઝીલી એપ્લાય કરી શકો છો.
બસ આ લગાવી દીધું, ખતમ.
લગાવી દો, ખતમ. આના ઉપર કશું જ ના થાય.
ઓકે, હવે કદાચ હું ચાલુ છું, જેમ કે કદાચ આ રીતે કરીએ છીએ તો આ ખરાબ નહીં થાય?
તોય કશું નહીં થાય, નહીં થાય.
ઓકે, હવે કદાચ આના પોતું કરાય કે ન કરાય?
કરાય કરાય, 100% કરાય. હા,
બરાબર, એટલે આ કોઈ જગ્યાએ પછી તૂટી જાય, ખરાબ થઈ જાય એવું ચાન્સ નથી ને?
ના ના, એક કોઈ ચાન્સ નહીં એનો.
ઓકે, ચલો ભાઈ, આ જો હું અહીંયાથી પગ પણ મારું છું તો પણ આની અંદર કઈ વસ્તુ થતું નથી. આવું ટાઈપની ફ્લોરિંગ તમારે કરાવડાવ્યું હોય અને તમારે કદાચ રિક્વાયરમેન્ટ, મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, કોન્ટેક્ટ કરી લો છો. એડ્રેસ એક વખત ખાલી તમને સમજાય તો કદાચ કસ્ટમરને આપણને.
જેતલપુર અસલાલી હાઈવે તુલસી હોટલ આવશે. તુલસી હોટલની એક્ઝેક્ટ પાછળ આપણે તુલસી એસ્ટેટમાં અંબિકા વોલપેપર
અને ભાઈ મોબાઈલ નંબર જ આપું છું, એમાં કોન્ટેક્ટ કરી લોજો અને ખાલી અંબિકા વોલપેપર સર્ચ કરજો એટલે તમને ડાયરેક્ટ સીધું અહીંયા પહોંચાડી દેશે, બરાબર ને?
પહોંચાડી દેશે. હા,
ઘરની અંદર ટેરેસ છે એ સૌથી વાર યુટિલાઇઝ થતું ના હોય, પણ મોટાભાગે તમારે વધારે યુટિલાઇઝ કરવું હોય તો શું કરી શકાય? તમે ટેરેસ ગાર્ડન બનાવી શકો છો. ટેરેસ ગાર્ડન માટે અત્યારે તમે આ રીતેની નેટ તમે વાપરી લો એટલે ફ્લોરિંગમાં ખાલી મૂકી દો, તમારે રેડી થઈ જાય. આને તડકો છાંયડો કે પછી વરસાદ આવે ને કોઈ થતું નથી, બરાબર ને?
કશું જ નહીં. હા, બરોબર
મોટાભાગની તમે કદાચ બોક્સ ક્રિકેટ રમવા ગયા હશો તો મોટા આ જ પ્રકારની મેટ આખે આખા એની અંદર પાથરવામાં આવતી હોય છે અને યુઝ થતી હોય છે, એમાં કાંઈ પ્રોબ્લેમ જ ન થાય, બરાબર ને? અને આમાં પાછી વેરાયટી આવે એટલે તમારે કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય
બરોબર બરોબર 100%. મારા તો જોડે 25 રૂપિયા સ્ક્વેર ફૂટથી ચાલુ થઈ જાય છે.
અને કેટલા સુધી મેક્સિમમ જાય છે આની?
મારા જોડે 25 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધીની છે.
એટલે 100 રૂપિયા સુધીની મેક્સિમમ તમારે આ રીતેની ક્વોલિટીમાં તમારે ગ્રાસ લેવું હોય ને તો એ તમે લગાવી શકો છો. મારો પરસેવો છૂટી ગયો ભાઈ, આમની પ્રોડક્ટો નથી ખૂટતી, બોલો એટલી બધી વસ્તુઓ છે. ચલો, અને બીજી જો અમને એક મને સારી વસ્તુ મને મળી છે, જેમ કે તમારો કોઈ સ્કૂલ છે, પિકનિક વાળું કે તમારા નાના બાળકો ત્યાં ક્યાં ભણતા હોય તો એવી જગ્યા ઉપર તમારે આ ટાઈપના એકદમ આમ કાર્પેટ તમારે રાખવો હોય ને તો તમારે બહુ મસ્ત લાગે.
કાર્પેટ,
આ ચોંટાડી શકાય ને આપણે?
આ ચોંટાડી શકાય.
બરાબર. આ જો આ છે, પછી તમારે એકદમ વુડન ટાઈપનું તમારે ટેક્સચર સાથેનું તમારે બનાવડાવવું હોય તોય થઈ જાય. આ છે બધું. આ તમે ગોડાઉન જુઓ ખાલી યાર, આટલું બધું મટીરિયલ છે, આટલા બધા લોકો તમારા પાછળ જુઓ, આટલા બધા લોકો આવતા હોય તો કાંઈક તો હશે ને. હવે આપણે ઉપર આપણે શું જોવા મળવાનું છે ખાલી એક પણ કહી દો જોડે જોડે.
ઉપર તમને હોમ ડેકોરની અને ઓફિસ ડેકોરની બધી જ આઇટમો મળી જશે, જે ઇમ્પોર્ટેડ છે, યુએસએથી ઇમ્પોર્ટ કરેલી છે, વિયેતનામથી ઇમ્પોર્ટ કરેલી છે.
અચ્છા, તો આ બધું અંબિકા વોલપેપરની ઉપર અસલાલીમાં જ મળી જશે ને?
હા, અસલાલીમાં જ મળી જશે.
અચ્છા, ઓકે. હવે આ જગ્યા ઉપર આ જે તમારી ઘડિયાળો છે, જેમ કે આ બધી ઇમ્પોર્ટેડ, મારા આ પ્રીમિયમ વોચ છે, તો કેટલા રૂપિયામાં આપશો તમે આ રહી
હા, યસ. ઇમ્પોર્ટેડ વોલ ક્લોક તમને 500 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
અને કેટલા સુધી જાય છે?
500થી લઈને મારા જોડે 5000 સુધીની છે.
5000 સુધીની વોલ ક્લોક તમારે જોતી હોય ને તો તમને આરામથી મળી જશે. જેમ કે જો આ ખાલી ચકેડા ફરતી કેવી છે, ગજબની લાગે છે ને. આની પ્રાઇસ છે 2350. મેં એક મોલની અંદર શૂટ કરેલું છે અને જગ્યા ઉપર ગયો છું. આ જ વસ્તુના આરામથી એમને 6000 રૂપિયાની પ્રાઇસ ટેગ મૂકેલી હતી. એટલે વિચાર કરો આ પ્રાઇસ ને પેલું પ્રાઇસના કેટલો ડિફરન્સ આવે છે. તો આમની પાસે ઘણી બધી એવી વેરાયટીની અંદર તમને જોવા મળવાનું છે. આપણું ખાવ જૂનું ખંડેર જેવું ઘર હોય ને આ વોલ પર લગાવ્યો હોય તો
એવું લાગે.
અરે જાલિમ થઈ જાય યાર, બહુ મસ્ત બેસ્ટ છે.
અરે, કેવું લાગે ખબર? ક્લબ હાઉસ જેવું લાગે.
હોટલ જેવું લાગે ને ભાઈ તો.
હોટલ કરતાં સૂર્યમ જેવું લાગે, સૂર્યમ વન.
અરે ભાઈ ભાઈ, ગજબ થઈ ગયું. હવે આ જે ઘડિયાળો ને બડિયાળો છે, આપણે બીજા મોલમાં જઈએ આપણે
આ તો ભાઈ ખરું, આવી વેરે પેલી 1800 વાળી ઘરિયાની ને 18,000માં મળે.
18,000માં મળે.
હા.
અચ્છા, એટલે આ પ્રાઇસ સારી છે ને આની તો મફત કહેવાય.
હા, સારી ને કઈ મફત કહેવાય, મફત કહેવાય.
મારે મારા ઘરનું આખું રિનોવેશન જ કરાવવું છે, એના માટે જ હું જોવા આવ્યો હતો.
12 મહિને, 12 મહિને ઉખાડી નાખી દેવું સારું.
અને મેં તમારા ઘણા વિડીયો અંબિકા વોલપેપરના જોયા. આજે હું સ્પેશિયલ અમદાવાદથી નીકળ્યો, મેં ચલો અમે વોલપેપરમાં જઈએ.
વોલ ક્લોકની જે સ્ટાર્ટ કરીએ ને તો તમારે બધી જ એમ વેરાયટીની વેરાયટીમાં રેન્જ તમારે જોતી હોય, તમારે એકદમ તમારું ઘર કેવું છે, તમારી ડિઝાઇન કેવી છે, એના પ્રમાણે તમારી ચોઈસ કેવી છે, એ પ્રમાણે બધી જ પ્રકારની ઘડિયાળ છે, વોલ ક્લોક છે, તમને બધું જ મળી જાય છે. તમારે એકદમ હેવીમાં અને સો પીસવાળી તમારે લેવી હોય, બરાબર, પીસવાળી ટાઈપ 8 પીસ ટાઈપની લેવી હોય તોય તમને આમની અંદર મળી જવાની છે. પ્લસ તમે જુઓ આ બધી જ અલગ અલગ પ્રકારની જેટલી પણ વોલ ક્લોક છે એ તમને મળે છે. આ હા ગજબ, આ જો સનમાં કેવી મસ્ત લાગે છે એવી. જેમ કે આ તમારું ઘર એકદમ પ્રીમિયમ બનાવ્યું હોય, આટલી વોલ લગાવો, આટલી ક્લોક લગાવી નાખો એટલે યાર મહેમાન આવે કે કોઈ વ્યક્તિ તમારા ઘરની અંદર મુલાકાત લે ને એમ કે ભાઈ બંગલો બનાવ્યો છે, હો ભાઈ ગજબ થઈ ગયું. હવે આપણે આ બધું થઈ જાય, પણ હવે ફ્રેમો બી લગાવતા હોય છે મોટાભાગના ઘરની અંદર, તો એની અંદર આપણે ફ્રેમોમાં કેટલાથી સ્ટાર્ટ થઈ જતી હોય છે આમાં?
મારા જોડે ફ્રેમ બી 500 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અને મારા જોડે 10,000 સુધીની ફ્રેમ્સ છે બધી.
ઓકે, 10,000 રૂપિયાની ફ્રેમો.
યસ,
ઓહો. તમારે બોટલ્સમાં પણ તમારે જો તમારે સોપ ડિસ્પેન્સર લેવું હોય કે પછી કાંઈ પણ વસ્તુ જોતી હોય એમાં પણ તમને મળી જાય. પાણીની બોટલમાં પણ એમની પાસે એટલી અઢળક વેરાયટી છે. આ એક ડેકોર મોલ ને હોમ ઘરની અંદર તમારે બધા જોતું હોય ને એ તમને આરામથી મળી જાય. જેમ અત્યારે છે ને સેલિબ્રિટીઓ અત્યારે બહુ મોટા ભાગના છે ને આવા ટાઈપના મગ લઈને ફરે છે. આ કેટલા રૂપિયાનું પડશે આપણને?
પ્રાઇસ લખેલો હશે, એમાં તમને ડિસ્કાઉન્ટ મળશે,
આ 950 રૂપિયા છે, એમાં તમને ડિસ્કાઉન્ટ મળે.
ડિસ્કાઉન્ટ મળી જશે.
ઓરિજિનલ કેટલાનો આવે ખબર? જે કંપની બનાવે છે એ 25-25, 30-30 હજાર રૂપિયાનો ઉપરનો મગ મળે છે. આવા બોટલો બોલો, એ તમને અહીંયા જોતી હોય તમને મળી જવાની છે. બધી જ વેરાયટી જેટલી જોવો એટલી બધી વસ્તુ વેરાયટી મળી જવાની છે. આ શું છે? પાણી બોટલ.
આ એક આ યુનિક પાણીની બોટલ લાયા છે આપણે, જે ઓપન થઈ જશે છોકરાઓ માટે.
અચ્છા, આ હા હા હા, જો પાણી ભરો એટલે આમ ખુલી જાય. ગજબ લઈ આવ્યા છે. પછી આપણા ડોર મેટ છે એ પણ તમને મળી જાય.
ડોરમેટ છે, કિડ્સ મેટ છે મારી જોડે.
આના કિડ્સ મેટ પણ છે, જેમ કે તમારા ઘરની અંદર બાળક હોય અને રમકડા પેલું અત્યારે કેવું શિયાળો જ્યારે ચાલુ થાય ને લાદી બહુ ઠંડી થઈ જાય, બરાબર?
યસ,
તો એ ટાઈમે છે ને આવું વસ્તુ રાખી દો ને તો બાળક રમ્યા કરે અને એકદમ મસ્ત. અને આ ફોર્મ સીટ ટાઈપનું જેવું છે, એટલે કેવું છે કદાચ બાળક પડી પણ જાય ને તો એને વાગે નહીં, બરાબર?
ફોર્મ ટાઈપનું વાગે નહીં.
આની અંદર રમકડા રમાડીને છોકરાઓને રાખી દો, ફૂલ ઓન મજા આવી જવાની છે. આ કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે?
મારી જોડે આ 400 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય, 400 રૂપિયાથી,
400 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે. તમારા ઘરની અંદર જો બેડરૂમની અંદર તમારે રાખવા હોય મેટ્સ તો એ પણ તમને આ અહીંયા સારી ક્વોલિટીના તમને મળી જવાના છે. હવે તમારો ઘરનો કોઈ કોર્નર છે, સારી જગ્યા છે અને તમારો હોલ છે, એની જગ્યાએ તમારે સરસ મજાના પોટ્સ મૂકવા છે તો એ પણ તમને આ વેરાયટી પોટ્સ તમને મળી જવાના છે. કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે આ રહ્યું?
માત્ર 1000 900 રૂપિયાથી ચાલુ થઈ જાય. 900, એમાં બી ડિસ્કાઉન્ટ મળી જશે.
900 રૂપિયાથી. એમાં પણ ડિસ્કાઉન્ટ. આ પોટ્સ લો, એની અંદર કદાચ 500-1000 રૂપિયાના કદાચ તમે એના ફ્લાવર મૂકી દો એટલે આરામથી તમારું ઘર જે બને.
હા,
ભાઈ હું એમ કહું છું કે તમારું ઘર રેડી થઈ ગયું હોય કાં તો રિનોવેશનમાં કરવાનું રેડી કરી રાખ્યું હોય, અહીંયા તમે પગ મૂકો તો થોડા થોડા કૂકા લઈ આવો. મારા ખ્યાલથી હું અંદાજ મારું ઘરની માટે તો તમારું 5,000 કે 10,000નું બજેટ લઈને આવો તો આરામથી તમારું બધું વસ્તુ લઈ જશો, બરાબર ને?
થઈ જાય, થઈ જાય, આરામથી આરામથી.
10,000 રૂપિયા તો હું મેક્સિમમ કહું, 10,000ની એક શોપિંગ કરો, તમારા ઘરને રોયલ લુક કરવું હોય ને વોલપેપર, વોલ ક્લોક, અહીંયા ગિફ્ટ આર્ટિકલ્સ જે પણ મૂકેલા છે એ બધી વસ્તુ મૂકી દો એટલે તમારું ઘર છે ને એકદમ પ્રીમિયમમાં પ્રીમિયમ બની જવાનું છે. આની પાસે જે એટલી પણ વેરાયટી તમે જુઓ હોય, કદાચ કોઈ શોપીસ છે, શોપીસમાં મૂકવા હોય. હવે અત્યારે છે ને ઘરની અંદર જ્યારે કાંઈ પણ બેડરૂમ બનાવ્યો હોય, પેલા આપણે સોફા હોય, ત્યાં ઓશિકા વગર અધૂરું છે.
હા,
ઓશિકામાં પણ એમની પાસે વેરાયટી જુઓ ખાલી, આ વેરાયટી જો ખાલી એકદમ પ્રીમિયમ ટુ પ્રીમિયમ. તમારે જે ક્વોલિટીને લેવું હોય ને તો આ બધું વસ્તુ અહીંયા મળી જવાનું છે. આ એકદમ ઇમ્પોર્ટેડ છે ને બધા આ વસ્તુ તમારા કસ્ટમર જ્યારે તમારા ઘરની અંદર કોઈ મહેમાન આવ્યું હોય ને તેમ જોવે ને કે ભાઈ ગજબ ગજબ કરી નાખ્યું છે.
ઇમ્પોર્ટન્ટ, બધું ઇમ્પોર્ટન્ટ.
ભાઈ હું આજે વખાણ કરી રહ્યો છું, કોઈ કહેવા પૂરતું નથી. તમે અહીંયા આવશો, મારી જે ફિલિંગ છે ને તમને એકચ્યુઅલમાં ખબર પડી જવાની છે, બરાબર ને ભાઈ?
બરોબર બરોબર.
જેમ કે આ તમે ભાગ જોઈ રહ્યા છો, તમે આ કેવું એકદમ હાથીની એકદમ સરસ મજાની ડિઝાઇન કરેલી છે, એમાં પાછી દોરીઓ પણ વેટેલી છે, એકદમ એકદમ યુનિક પ્રકારનું આર્ટ બનાવેલું છે. આ બધા જ આર્ટ પીસ તમારા જેટલી પણ ફ્રેમો તમે જોઈ રહ્યા છો એકદમ બધી પ્રકારની યુનિક યુનિક તમને જોવા મળવાની છે. એની પ્રાઇસ પણ એની પ્રમાણેની છે, એટલે તમને જે યોગ્ય લાગે તમારા ઘર, હોલ, જે કદાચ બેડરૂમ હોય એમાં એકદમ પ્રીમિયમ લુક લેવો હોય, તમારી ચોઈસ પ્રમાણે તમે અહીંયા લઈ શકવાના છો. જો કદાચ તમારા વોલપેપરનો કે હોમ ડેકોરનો કોઈ પણ જાતનો બિઝનેસ કરવો છે, તમારી પાસે કોઈ ખાલી સ્પેસ છે, એની માટે તમારે વિચાર કરતા હોય કે મારે મિનિમમ એમાઉન્ટ એટલે 50,000 લાખ રૂપિયાથી પણ મારે આખું ઇન્વેસ્ટમેન્ટ કરીને વોલપેપરનો બિઝનેસ કરવો છે, તો આનું પ્રોફિટ માર્જિન કેટલું હોય છે, કોને કેવી રીતે કરી શકાય છે, એ ખાલી કહી દો એક વાર તમે.
પ્રોફિટ આમાં સારું એવું તમને મળી જશે, 30-40% જેવું મળી જશે, બરાબર છે. એમાં બી તમે હોલસેલ કરો તો બી તમને સારું એવું પ્રોફિટ મળી જશે. પછી મારા જોડે ઘણી બધી પ્રોડક્ટ્સ અવેલેબલ છે જે તમે રાખીને હોમ ડેકોરની શોપ ઓપન કરી શકો છો. મિનિમમમાંથી મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ તમે કરીને ચાલુ કરી શકો છો. મારા જોડે કેટલોગ્સના સેમ્પલ્સ બી અવેલેબલ છે જે બી હું તમને પ્રોવાઈડ કરી શકીશ. હું તમને તમારા અકોર્ડિંગ હું સજેસ્ટ કરી શકું છું, જેમ કે તમારે જેવું વોલપેપર જોઈતું હોય, ભગવાનનું જોઈતું હોય, તમારા પોતાના શું કહેવાય ફોટાનું જોઈતું હોય, જેમ કે તમારા બિઝનેસ અકોર્ડિંગ જોઈતું હોય, ટૂર એન્ડ ટ્રાવેલ્સ હોય, ફાસ્ટ ફૂડ હોય, હોટેલ હોય, એ પ્રમાણે બી હું તમને કસ્ટમાઇઝ કરીને આપી શકું છું.
બીજી વસ્તુ, જેમ કે તમારું અહીંયા કોઈ આવી ના શકે, જેમ કે કાઠિયાવાડને અમુક કદાચ અમદાવાદ બહુ છેટું પડી જાય, તો એ લોકો માટે ઘરે બેઠાની એવી કઈ સુવિધા મળી જશે એ ખાલી કહી દો.
હા, યસ યસ હા, મારા જોડે આ પ્રોબ્લેમ બહુ આવતી હતી કે અમે કાશ્મીરથી છે, મુંબઈથી છે અને બહારથી છે, તો અમે આવી શકતા નથી, તો હું કેવી રીતે ઓર્ડર કરું? તો એના માટે અમારી કંપનીએ વેબસાઇટ લોન્ચ કરી છે www.ambicawallpaper.com, જેમાં તમને અમારી બધી જ પ્રોડક્ટ જોવા મળી જશે એ બી સારા એવા ડિસ્કાઉન્ટમાં. તો ત્યાંથી બી તમે ઘેર બેઠા ઓર્ડર કરી શકો છો. સેમ ડે ડિસ્પેચ થઈ જશે તમારો ઓર્ડર અને 2થી 3 દિવસમાં તમને મળી જશે.
પ્લસ તમારે કદાચ ગિફ્ટ આર્ટિકલ્સ હોય, તમારું સો પીસ મૂકવાની ફ્રેમો હોય, બધું જ વસ્તુ મળી જવાનું છે. બેગની અંદર પણ એમની ઇમ્પોર્ટેડ જેટલી પણ બેગો છે બધી તમને અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, એ મોટાભાગની બેગો તમને મળી જશે. પોટ્સ હોય, ગ્રીન મેટ્સ હોય, બધું ટોટલી તમને મળી જાય. એટલે આ તમારે ઘરને રિનોવેટ કરવું છે અને સારો લુક આપવો છે તો તમારે આ જગ્યા ઉપર આવવું જોઈએ. જેમ કે મોટા ભાઈ, મારે એક વસ્તુ જાણવી છે, જેમ કે ઇન્ડોર આઉટડોર યુનિટ હોય અને એ જગ્યા ઉપર વુડન ફ્લોરિંગ કરાવડાવવું હોય તો કેવી રીતે કરાવી શકાય?
અત્યારે વુડન ફ્લોરિંગ ટ્રેન્ડિંગમાં ચાલે છે, ઓફિસોમાં અને બિલ્ડિંગમાં મોટા મોટી લાગતું હોય છે, એ બી મારા જોડે અવેલેબલ છે અહીંયા.
હા, ઓકે.
સારી એવી પેટર્ન્સમાં બધી વુડન છે.
તો આને લગાવવામાં કેવી રીતે આવતું હોય છે ખાલી એક સમજાવી દો મને પહેલા.
આ લોક સિસ્ટમવાળું આવે, અહીંયા આગળ આનું લોક આવે, આમાં કશું કશું પાછળ લગાવવાની જરૂર હોતી નથી, આ ખાલી લોક કરી દેવાનું હોય છે અને આ ફિટ થઈ જાય છે.
ઓકે, બરાબર છે. ઓકે,
આ તમારે લાઈફ ટાઈમ ચાલશે, લાઈફ ટાઈમ સુધી ચાલશે.
લાઈફ ટાઈમ સુધી ચાલે છે, બરાબર. એટલે આ જો આ રીતેના તમારે વુડન ટાઈપના ફ્લોરિંગ કરાવો, ખાલી આને લગાવો અને તમારે આરામથી લાગી જતું હોય છે.
હા,
અને લગાવવા માટે કોઈ માણસ આવે કે તમે જાતે બી લગાવી શકાય આને?
તમે જાતે બી આ લગાડી શકો, માણસ જોઈતો હોય તો બી હું પ્રોવાઈડ કરી દઈશ.
બરાબર. આ કેટલા રૂપિયાથી સ્ક્વેર ફૂટનો ભાવ ચાલુ થતો હોય છે?
આ મારા જોડે 70 રૂપિયા સ્ક્વેર ફીટથી સ્ટાર્ટ થાય. માર્કેટમાં આનો 150 150 200 200 પ્રાઇસ છે સ્ક્વેર ફીટનો.
સ્ક્વેર ફીટનો?
સ્ક્વેર ફીટનો.
વાહ. જેમ કે પછી આ કેવી રીતે લાગી જતી હોય છે?
આ પીવીસી પ્લેન્ક આવે, જેમ કે કાર્પેટ આવે એમાં પટ્ટા આવે આ, બરોબર છે. તો આ બી એક સારો ઓપ્શન છે તમારે હેવી માટે, બરોબર.
એટલે કાર્પેટમાં પેલું આખું આખું જોઈન્ટ આવે, પણ આ આખા પટ્ટા જ મળે છે.
આખે આખું પટ્ટા આવે, હા,
અને વુડન જેવું જ આવે છે કે શું હોય છે આ રૂમ?
વુડન જેવું આવે. આ પાછળ બ્લેક બેકિંગ આવે, આ બી તમારે લગાવી શકાય.
ઓકે,
આમાં 1.5 mm ને 2 mm સાઇઝ મારા જોડે અવેલેબલ છે થિકનેસમાં.
બરાબર છે. કેવી લાગી ભાઈ આ જગ્યા? તમારા માટે આવી અવનવા પ્લેસ સાથે આવું તમારો ફાયદો થઈ શકે એવા લોકેશન દર વખતે લઈને આવતા હોય. એટલે તમારે કદાચ જો પહેલી વખત અમારા પેજ ઉપર આવ્યા હોય તો અમારું આ કભી ખાએ કે પેજ છે એને ફોલો કરી નાખો. તમારું અંબિકા વોલપેપરનું કદાચ તમે ઓનલાઈન તમે સર્ચ કરી લો ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં, એમાં પણ તમે ફોલો કરી દો. એ કાંઈ કંઈક વસ્તુ લઈને આવે ને એટલે તમને બતાવતા જાય, કસ્ટમર આવે તમને સમજાવતા જાય ભાઈ શું આવ્યું શું નહીં, એમની ફિલિંગ્સ શેર કરતા જાય. તમારે બધી જ વસ્તુ તમને ઇન્ફોર્મેશન મળી ગઈ હોય તો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપો છે, એમાં તમે કોન્ટેક્ટ કરી નાખો. એડ્રેસ ફરીથી તમે મોટા સમજાવી દો અમને.
ઓકે, Jetalpur Aslali road, Tulsi hotel, Tulsi હોટલની પાછળ તુલસી એસ્ટેટ, અંબિકા વોલપેપર.
અરે ભાઈ, અમદાવાદ આવો ને એટલે આ જગ્યા ઉપર પહોંચી જજો અને ફૂલ અને પૈસા વસૂલ થઈ જવાના છે તમારા.